મિત્રો, આજે આપણે ચંદ્રગુપ્ત મૌર્ય વિશે વાત કરીશું કે ચંદ્રગુપ્તે મૌર્ય વંશની સ્થાપના કેવી રીતે Magadh ઉપર કરી. વાત છે એ સમયની જ્યારે Magadh પર નંદવંશનું શાસન હતું. નંદવંશના સ્થાપક મહાપદ્મનંદ હતા, જેણે મગધને ખૂબ શક્તિશાળી બનાવ્યું અને મગધની રાજધાની પાટલીપુત્ર રાખી હતી. જ્યારે નંદવંશનો છેલ્લો રાજા ધનાનંદ ગાદી પર હતો ત્યારે તે પ્રજા પર ભારે કર વસૂલતો હતો. એક દિવસ chanakya પાટલીપુત્રની રાજસભામાં આવ્યા. તેઓએ ધનાનંદ પાસેથી બ્રાહ્મણો માટે સહાય માંગવાની ઈચ્છા વ્યક્ત કરી. ધનાનંદને ચાણક્યનું બોલચાલ કે પછી વર્તન પસંદ ન આવ્યું અને તેણે ચાણક્યનું અપમાન કરી નાખ્યું અને દરબારમાંથી કાઢી મૂક્યા. અપમાનથી ક્રોધિત ચાણક્યએ પ્રતિજ્ઞા લીધી કે તે ધનાનંદને સિંહાસન પરથી ઉતારી દેશે. ત્યારબાદ chanakya ત્યાંથી ચાલ્યા જાય છે અને એક એવા વ્યક્તિની શોધ કરે છે જે શક્તિશાળીની સાથે આત્મવિશ્વાસુ અને ચતુર હોય. ત્યારે આ બાજુ ચંદ્રગુપ્ત, જે પાટલીપુત્ર નજીક એક ગરીબ કુળમાં જન્મ્યો હતો, તેના પિતાનું વહેલું અવસાન થતાં તે બાળપણથી જ સંઘર્ષમાં ઉછર્યો હતો. પરંતુ અંદરથી તે બુદ્ધિશાળી, સાહસિક અને નેતૃત્વ ગુણોથી ભરેલો હતો. એક દિવસ પાટલીપુત્રની ગલીઓમાં બાળકો રાજા પ્રજાની રમત રમતા હતા. એમાં ચંદ્રગુપ્ત રાજા બન્યો. તેની ભાષા, જ્ઞાન અને નિર્ણાયક અંદાજ જોઈને બધાને લાગ્યું કે એ જાણે સાચે જ રાજા હોય. ત્યારે આ બાજુ chanakya ત્યાંથી પસાર થતા હોય છે અને તેઓ આ દ્રશ્ય જોવે છે. તેમણે જોયું કે આ બાળકમાં કંઈક અસાધારણ છે. વાણીમાં તાકાત, આંખોમાં તેજ અને શાસક જેવો આત્મવિશ્વાસ. ત્યારે chanakya ચંદ્રગુપ્ત પાસે જાય છે અને કહે છે, હે બાળક, તું કોણ છે? તારી અંદર રાજાઓ જેવી ઝાંઝવટ કેમ છે? ત્યારે ચંદ્રગુપ્ત કહે છે, હે આચાર્ય, હું સામાન્ય મૌર્ય કુળનો પુત્ર છું, પરંતુ સ્વપ્ન તો એવું છે કે પ્રજા માટે ન્યાય લાવું. આ શબ્દોએ ચાણક્યના હૃદયને સ્પર્શી લીધા. તેમણે સમજી લીધું કે આ જે બાળક છે જે ભારતને એકતા અને શક્તિ તરફ લઈ જશે. chanakya ચંદ્રગુપ્તને કહે છે, જો એવું જ છે ને તો ચાલ મારી સાથે, હું તને એક મહાન યોદ્ધા અને શાસક બનાવીશ. ત્યારબાદ chanakya ચંદ્રગુપ્તની માતાની પરવાનગી લઈને ચંદ્રગુપ્તને તક્ષશિલા લઈ ગયા. ત્યાં તેને યુદ્ધકલા, રાજનીતિ, કૂટનીતિ અને શાસનશાસ્ત્રનું શિક્ષણ મળ્યું. ચંદ્રગુપ્ત હવે તલવારની સાથે તૈયાર થાય છે. હવે એ એક મહાન યોદ્ધાની જેમ તૈયાર થઈને ઊભા છે. ત્યારે chanakya તેને Magadh ઉપર આક્રમણ કરીને ધનાનંદને હરાવવાનું કહે છે. ત્યારે હવે ચંદ્રગુપ્ત Magadh ઉપર આક્રમણ કરીને પાટલીપુત્ર પર પોતાની સત્તા હાંસલ કરે છે અને ઈસવીસન પૂર્વે 321માં મૌર્ય વંશની સ્થાપના કરે છે. અને ચંદ્રગુપ્ત અને ચાણક્યની આ એક મુલાકાતથી ચંદ્રગુપ્તનું જીવન બદલાઈ ગયું. સામાન્ય બાળકથી તે મહાન સમ્રાટ બનવા તરફ આગળ વધ્યો. chanakya અને ચંદ્રગુપ્તની આ જોડીએ આગળ જઈને મૌર્ય સામ્રાજ્યની સ્થાપના કરી. મિત્રો, જો આવા જ વીડિયો જોવા માંગતા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હા, સાથે સાથે લાઈક કરજો અને શેર પણ કરજો. તો હવે મળીશું બીજા એક નવા ઇતિહાસ સાથે.